હેલો વાલા વિદ્યાર્થી મિત્રો, ગાલા સંસ્કૃતની સ્વાધ્યાય પોથી dhoran 8નું આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ એક યુનિટનું છે, ત્યારબાદ બીજા યુનિટનું અને ત્યારબાદ ત્રીજા યુનિટનું, તો બેક ટુ બેક સોલ્યુશન જોવાના છે. તો તેના સંપૂર્ણ વિડીયોની લિંક છે બધે બધી તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જવાની છે. ત્યાંથી સ્ટેપ બાય સ્ટેપ તમે વીડિયો જે જરૂર હોય તે તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો છે તમને ગાલા સ્વાધ્યાય પોથીના ના ચોક્કસથી બધે બધા વીડિયો મળવાના છે. અને બીજું, તમારે ચોપડીના જે પ્રશ્નોના જવાબ હોય એ પણ અમે બેક ટુ બેક મૂકતા રહ્યા છીએ, તો એ પણ અમારી ચેનલમાંથી તમને મળી રહેવાના છે. બીજી વાત વિદ્યાર્થી મિત્રો કરીએ તો દરેક યુનિટના આપણે જે પ્રશ્નોના જવાબ છે એ અહીંયા મૂકવામાં આવેલા છે તમારે સ્વપોથીના. બીજું કે તમારે સ્વપોથી પહેલાં વિદ્યાર્થી મિત્રો જાતે પ્રયત્ન કરવાનો છે, બરોબર? ત્યારબાદ છે તમારી સ્વપોથી સ્વયં તમે ચેક કરો કે સાચી છે કે ખોટી છે, અથવા તો ક્યાંક આપણી ક્યાં ભૂલ છે તે ચેક કરવા માટે તમે આનો રેફરન્સ તરીકે વિડીયોનો મદદરૂપ થઈ શકે, બરાબર? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે યુનિટ એક છે કે પુત્રી મમ ખલુ નિદ્રાતી, મારી દીકરી સૂતી છે, તેનું આપણે સંપૂર્ણ સ્વાધ્યાયનું જોઈએ. યુનિટ એકમાં આપણને છે એ વિકલ્પ આપવામાં આવ્યા છે. બધો સંપૂર્ણ પ્રશ્ન વાંચવાની જરૂર નથી, બરાબર? આપેલા વિકલ્પમાંથી ક્રમ અક્ષર છે એ આ બોક્સમાં આપણે લખવાનો છે. પહેલું છે કે પુત્રી કી કરોતી, એટલે કે પુત્રી શું કરે છે, બરાબર? તો અહીંયા છે તમારો જવાબ આવશે ઓપ્શન સી, બરાબર, કે પુત્રી નિંદ્રાતી. બીજું છે કે કસ્ય કંઠ કર્કશ અસ્તિ, તો ઓપ્શન એ કાકસ્ય. કાકસ્ય એટલે કાગડાનો જે કંઠ છે, ગળું છે, એ કર્કશ એટલે કે અવાજવાળું છે, બરાબર? ત્રીજું છે કે બિડાલ કી કરોતી, બિલાડો છે એ શું કરે છે? તો ભાઈ ઘોર યુદ્ધ કરે છે, રોદતમ, બરાબર? ઘોર વિરાવ, ઘોર વીર વિરાવ, તો રવ, રવ એટલે અવાજ થાય, મને ઘોર રવ એટલે કે મોટો અવાજ કરે છે. ઓપ્શન બી આપણો જવાબ રહેવાનો છે. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ કે ભો ભો ઇતિ ક વદતિ, તો ભાઈ ભો ભો કોણ કરે છે? હમ તમને ખબર જ છે. તેમાં જવાબ આવશે ઓપ્શન ડી વરાક શુનક. તો આપણે સંસ્કૃતની બુકની અંદર શુનક વરાક એવો શબ્દ હશે, બરાબર? એટલે કે નાનું જે કૂતરાનું બચ્ચું છે તે, અથવા તો નાનું કૂતરું. ત્યારબાદ થાય શુનક વરાક ઇતિ શબ્દસ્યનો અર્થ શું થાય? તો ભાઈ નાનું કૂતરું થશે, ઓપ્શન ડી. ત્યારબાદ પુત્રી ખાલી જગ્યા ખલુ નિદ્રાતી, ઓપ્શન બી તમારો જવાબ આવશે મમ, બરાબર? પુત્રી વર ખલુ નિદ્રાતી, તો કે પુત્રી મમ ખલુ નિદ્રાતી એટલે મારી પુત્રી ખરેખર સૂતી છે. ત્યારબાદ સાતમું છે બિડાલ ઇતિ શબ્દસ્ય પર્યાય શબ્દ, એટલે બિલાડીનો પર્યાય શબ્દ લખવાનો છે. તો માર્જાર એટલે પણ બિલાડો થાય, બરાબર? યાદ રાખજો, બિડાલનો અર્થ પણ બિલાડો થાય જ છે, પણ માર્જાર એટલે પણ બિલાડી થાય. ઓકે, ચાલો નેક્સ્ટ, ઉચ્ચેમાં એતસ્ય સંધિ વિચ્છેદકઃ, તો ઓપ્શન એ આવશે ઊંચે વત્તા માં. સુદતી ઇતિ શબ્દસ્ય ક અર્થ થાય? સુદતી, ઓપ્શન ડી આવશે સારા સુંદર દાંતવાળી, સારા દાંતવાળી, બરાબર, સુંદર દાંતવાળી. દસમો ક્વેશ્ચન છે કે વાયસ ઇતિ શબ્દસ્ય ક અર્થ? તો વાયસ એટલે હંમેશા કાગડો થાય, હમ આપણે બોલીએ જ છીએ. બારમો અગિયારમો છે કે સુનક ઇતિ શબ્દસ્ય પર્યાય ક અસ્તિ? તો ઓપ્શન બી તમારો જવાબ આવશે. સુનકનો અર્થ થાય, આગળ આપણે જોઈએ છે કુકુર, બરાબર, એટલે કૂતરો થાય. ઓપ્શન એ બી છે આપણો જવાબ. ત્યારબાદનો પ્રશ્ન છે કે વાયસ કીદસ્ય રટતી? ઓપ્શન બી આવશે કર્ણ કઠોરમ, કાનને અપ્રિય લાગે એવું તે બોલે છે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન તેરમો છે કે શ્રાંતા ક્લાંતા અનુનીતા ચ કા અસ્તિ? ઓપ્શન સી તમારો જવાબ છે પુત્રી આવશે, બરાબર, કારણ કે પુત્રી માટે બધા વિશેષણો વપરાયા છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો નેક્સ્ટ ક્વેશ્ચન છે બે, જેમાં કાવ્યના આધારે તમારે ખાલી જગ્યા પૂરવાની છે, યોગ્ય શબ્દ પસંદ કરવાનો છે તમારી રીતે. તો સુંદર શયને સુખમય વસને જવાબ આવશે, અહીંયા જવાબ આવશે રે રે વાયસ. ત્રીજાની અંદર છે મ્યાવ મ્યાવ, પણ અહીંયા બિડાલ આવશે, ધ્યાન રાખજો, અહીંયા કર્ણ કઠોરમ, બરાબર. ચોથાની અંદર આવશે ઊંચેમાં, બરાબર, અહીંયા આવશે વરાક. પછી ભોભમાં કરું કાર્યવિહીન એવો શબ્દ લખવાનો, કાર્યવિહીન એટલે કામકાજ વગરના. ઓપ્શન છઠ્ઠું છે કે રે રે મશક ત્વમ માં કરું ગાનમ આવશે, ગાનમ, બરાબર, ગા ઉપર હલા ગા પછી ન ઉપર મીંડું આવશે, બરાબર. ત્યારબાદ સાતમું છે મહાપુરુષ મા દસ રક્ત પીપાશો, રક્ત પીપાશો, બરાબર, ધ્યાન રાખજો. આઠમું છે કે સુદતી સુમુખી શોભન ગાત્રી, યાદ રાખજો શોભન ગાત્રી, ગાત્રી લખવાનું છે મિત્રો, ઓકે, ગાત્રી લખો જો, ઓકે. નેક્સ્ટ ચાલો, ત્યારબાદ આ બધા જે છે ઉપર જે છે એ ક્રમ વાઇઝ તમારે અહીંયા ઉતારી લેવાના છે, બીજું કાંઈ કરવાનું નથી. ક્વેશ્ચન નંબર ત્રણ છે કે નીચેના વિધાનો સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ચોકડીની નિશાની કરવાની છે. નેક્સ્ટ જોઈએ તો મમ મમ પુત્રી ખલુ નિંદ્રા અસ્તિ, તો એમાં આપણે ખરું લખીશું. વાયસ કર્ણપ્રિય રટમ કરોતી, તો વાયસ એટલે કાગડો, કાનને અપ્રિય લાગે એવું બોલે છે, એટલે માટે ચોકડી આવશે. મમ પુત્રી શ્રાંતા ક્લાંતા ચ વર્તતે, તો આ સાચું છે કારણ કે એના માટે વિશેષણ જ હતા. બિડાલ ખલ ચોર ચ અસ્તિ, તો આ પણ સાચું છે, એને ચોર કીધો. તો માતુ પુત્રી સ્નિગ્ધા મુગ્ધા ચ વર્તતે, હા આ એના જે છે વિશેષણ છે એટલે આ પણ સાચા જ છે. કુકુર મિથ્યા ઊંચે ભસતી, મિથ્યા એટલે ખોટ, બરાબર, કુકુર, તો શુનક વરાક શબ્દ આપણને આપેલો છે, બરાબર, એટલે એ મિથ્યા ઊંચે ભસત.
બરાબર, મોટો અવાજ કરે કરતો હતો. એટલે આમાં યાદ રાખજો, એમાં જો શુનક વરાક હોત તો આપણે સાચું કરે. ત્યારબાદ સાતમું છે મશક રક્ત પીપાસો વર્તતે, તો આ પણ સાચું છે. અને માતુ પુત્રી સુદતી સુમુખી શોભન ગાત્રી અસ્તિ, તો પણ આ સાચું છે. નેક્સ્ટ જોઈએ કે નિંદ્રાતી એટલે સૂતી થઈ સૂતી છે એવું થશે. શ્રાંતા એટલે થાકેલી થશે, ક્લાંતા એટલે મીઠું મીઠું બોલતી થશે, સ્નિગ્ધા એટલે સુવાળી અને મુગ્ધા એટલે ભોળી થશે અને ઊંચે એટલે મોટેથી. નેક્સ્ટ સાતમું છે કે મૃદુલા એટલે કોમળ થશે, સ્પૃશ એટલે સ્પર્શ થશે, શોભન ગાત્રી એટલે સુંદર અંગોવાળી થશે અને અનુનીતા એટલે લાડલી થશે કે લાડ લડાયેલી. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન નંબર પાંચ છે, નીચેના અ વિભાગને બ વિભાગ સાથે જોડવાનું છે. તો આપણે ઓલરેડી જોઈ લીધો છે. વાયસ છે એમાં કર્કશ કંઠ, બિડાલ છે એમાં મ્યાઉ મ્યાઉ એનો અવાજ આવશે, શુનક વરાગમાં ભોભોનો એનો અવાજ આવશે અને પુત્રીમાં નિંદ્રાતી આવશે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન નંબર છ છે, નીચેના સંસ્કૃત શબ્દો સાચા સમાનાર્થી શબ્દ સામે બરાબર આપેલા વિકલ્પમાંથી શોધવાનો છે. કાંઈ વાંધો નહીં, જોઈએ કે વાયસ છે, વાયસ વાયસ એટલે શું થાય? તો કે વાયસ એટલે કાકહ થાય, કાગડો થાય, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો ખાસ કરીને આપણી imp education ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, ચાલો અહીંયા જોઈએ આપણે નેક્સ્ટ. તો બીજું છે કે ખલું એટલે ખલું એટલે હંમેશા ખરેખર થાય. નનુ નનુ એટલે પણ ખરેખર થાય સંસ્કૃતમાં. ત્રીજું દુગ્ધમ એટલે પય, પય એટલે આપણે દૂધ એને કહીશું, બરાબર. અને બિડાલ, બિડાલ એટલે મારજાર, આપણે આગળ પ્રશ્નમાં પણ જોઈ ગયા. શુનક એટલે એક કૂતરાની જ વાત છે, બરાબર. અને આ તો ધીરે ધીરે થાય, સને સને શબ્દ. પછી કંઠ એટલે શું થાય? તો કે ગ્રીવા થાય. શું થાય? અને સુંદરમ એટલે શું થાય? રમણીય એટલે પણ સુંદર, કુરૂપ ન થાય. પછી ખલ, ખલ એટલે શું થાય? તો કે ખલ એટલે ચોર થાય, લૂચો, બરાબર. તો સાધુ એટલે સારું થાય, એ તો દુર્જનના અર્થમાં વપરાણો છે. ઓકે, ચાલો નેક્સ્ટ જોઈએ સાતમો ક્વેશ્ચન કે નીચેના સંસ્કૃત શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ તેની સામે આપેલા વિકલ્પમાંથી તમારે શોધવાનો છે. જોઈએ વિદ્યાર્થી મિત્રો કે કયા કયા આપણે શબ્દો છે. નેક્સ્ટ જોઈએ તો પહેલું છે કે સુંદરમ, તો એમાં આવશે બરાબર કુરૂપમ, ઊંચે તો આવશે બરાબર નીચે, કારણ કે વિરુદ્ધાર્થી મૂકવાના છે. પછી ખલ તો આવશે અહીંયા, ખલ એટલે લૂચું થાય, સાધુ તો અહીંયા સાધુ આપણે લખવું પડશે. કઠોર, કઠોર એટલે બરાબર સ્નિગ્ધમ અને વિમલ, તો યાદ રાખજો સ્નિગ્ધ એ આવશે. પછી નિંદ્રા છે, કારણ કે આમની અંદર વિરોધી મૂકવાના છે એટલે ધ્યાન રાખજો, વિચારી સમજી વિચારી લખવાનું છે. નિંદ્રા છે તો ભાઈ નિંદ્રા એટલે ભાઈ નિંદ્રાતી એટલે થાય સૂતેલી છે, બરાબર. તો આપણે જાગતી કરવી પડે, બરાબર. વિરુદ્ધાર્થી કરવું એટલે જાગૃતિ શબ્દ આપણે મૂકવો પડશે. સુખમય છે, સુખમય તો અહીંયા દુઃખમય શબ્દ આપણે લખવો પડશે તો જ વિરુદ્ધાર્થી બને. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર આઠ, તો નામરૂપ આપણે ઓળખવાના છે. તો કે બિડાલ છે એ નામ છે, વિમલા છે એ બરાબર, એ વિશેષણ છે. પછી ગાનમ છે એ ક્રિયાપદ છે, પુત્રી છે એ પણ નામ છે અને મમ છે એ સર્વનામ છે. તો આપણે આ નામને ઓળખા. ત્યારબાદ છે પ્રશ્ન નંબર નવ છે સંધિ જોડો. સંધિ જોડો અને તોડો ની આપણે વાત છે, પહેલા જોડવાની છે, બરાબર? તો સંધિ જોડવાની વાત કરીએ તો કયા કયા સંધિ છે? તો તો જો પુનઃ અનુનીતા છે તો પુનઃ અનુનીતા આપણે આ રીતના લખવાનું છે. ઊંચે છે તો ઊંચે માં આ રીતના લખી દેવાનું, બધું જોડી દેવાનું છે. સુમન મૃદુલા છે તો સુમુનો મૃદુલા, યાદ રાખજો, સુમુનો એટલે નો કરવાનું છે. ઓકે, નેક્સ્ટ પછી છે ક્વેશ્ચન નંબર દસ, તો એના સંસ્કૃતના ઉત્તરો આપણે લખવાના છે. તો પહેલો જોઈએ, કસ્ય કંઠ કર્કશ કઠોર વર્તતે. તો કાકસ્ય શબ્દ જો શું આવશે? કાકસ્ય કંઠ, બરાબર. ત્યારબાદ છે બીજો છે કે મ્યાઉ મ્યાઉ ક કરોતી, તો બિડાલ મ્યાઉ મ્યાઉ કરોતી. ત્રીજું છે સુનક કીદસ્ય ધ્વનિ કરોતી, તો કે સુનક ભો ભો ધ્વનિ કરોતી. રક્ત પીપાસો ક વર્તતે, રક્ત પીપાસો મશક વર્તતે. મશક કી કરોતી? મશક ગાનમ કરોતી, સ્પૃશમ દશતી, એટલે કે ભાઈ ભાઈ ગણગણવાનું પણ કરે છે અને ડંખ પણ આપે છે, એટલે કે તે કરડે છે ટૂંકમાં. પુત્રી કીદસ્ય શયનમ કરોતી, પુત્રી સુંદર શયને કરો શયન કરોતી. પછી સાતમો છે કે પુત્રી કીદસ્ય વસનમ ધાર્યતી, તો કે પુત્રી સુખમય વસને, તો એ સુખમય શબ્દ આપણે આવવો જોઈએ, બરાબર. તો અહીં જે પ્રશ્નાર્થ શબ્દ છે એની જગ્યાએ આપણે જવાબ મૂકવાનો છે, આગળ પાછળ બધું હરખું જ રહેશે, એમ નામ જ રહેશે, ધ્યાન રાખવાનું છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે પ્રશ્ન નંબર અગિયાર છે, માત્ર એમાં ગુજરાતીમાં આપણે જવાબ લખવાના છે. તો દરેક પ્રશ્નના ઉત્તર આપણે ગુજરાતીમાં લખવાના છે. પહેલો પ્રશ્ન છે કે માતા મચ્છરને શું કહે છે? તો જવાબ લખીશું કે માતા મચ્છરને કહે છે કે અરે મચ્છર, તું ગણગણવાનું બંધ કર, બરાબર. ગીત છે એ ગામા, બરાબર, લોહી તરસ્યા, તું સ્પર્શ ના કર, ડંખ ના દે, બરાબર, આવા શબ્દો એ કહે છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે કેવી પુત્રી સૂતી છે અને પુત્રીના ત્રણ વિશેષણો લખો. તો અહીંયા લખવાનું સુંદર પથારીમાં સુખમય આ સુખમય અને આરામદાયક વસ્ત્રોમાં છે પુત્રી સૂતી છે. પુત્રી માટે અહીંયા શબ્દ વિશેષણો છે કાંતા કાન કાંતા છે, પછી થાકેલી છે અને પુનર્નુનિતા, બરાબર, એટલે કે વારંવાર લાડ લડાયેલી, સ્નિગ્ધા એટલે કોમળ. તો અહીંયા સંસ્કૃત સાથે ગુજરાતી પણ આપેલું છે, તો બરાબર, તો અહીંયા થાકેલી ટૂંકમાં અને બરાબર વારંવાર લાડ લડાયેલી અથવા તો ફરીવાર લાડ લડાયેલી તમે લખી શકો, અને કોમળ, આ ત્રણ શબ્દો છે એના માટે અહીંયા વપરાયા છે. પછી દીકરી વસ્ત્ર કેવું છે, બરાબર, દીકરીનું વસ્ત્ર કેવું છે? તો દીકરીનું વસ્ત્ર છે એ આરામદાયક છે મિત્રો, આરામદાયક. ચોથું છે કે માતા કોને કોને પુત્રીને ઊંઘમાં માતા કોને કોને પુત્રીને ઊંઘમાંથી ન જગાડવાનું કહે છે? તો જવાબ લખીશું મિત્રો કે માતા બિલાડા, કૂતરા અને મચ્છરને પોતાના પુત્રીને છે બરાબર ઊંઘમાંથી ન જગાડવાનું કહે છે. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર બાર, નીચેના શ્લોકોનું ગુજરાતીમાં અનુવાદ કરો છે. તો આ વિદ્યાર્થી મિત્રો રે રે વાયસ કર્કશ કંઠવાળું છે, અહીંયા ગુજરાતીનું અનુવાદ કરેલું છે, બરાબર. આપ જોઈ શકો કે અરે રે કઠોળ અવાજવાળા, બરાબર, કાગડા કાનને અપ્રિય લાગે એવું વારંવાર રટ્યા ન કર, થાકેલી કરમાઈ ગયેલી અને પાછી વારંવાર લાડ લડાયેલી મારી દીકરી સૂતી છે. તો પાછી લાડ લડાયેલી મારી દીકરી ખરેખર સૂતી છે. બીજો જે છે એનો આપણે ગુજરાતીમાં ભાષાંતર કરીએ તો કે હે લુચ્ચા ચોર બિલાડા, બરાબર, મ્યાઉ મ્યાઉ એવો ભયંકર છે અવાજ ન કર, અહીંથી જતો રહે જતો રહે, બરાબર, સુવાળી ભોળી અને દૂધ પીધેલી મારી દીકરી ખરેખર સૂતી છે. નેક્સ્ટ જે ત્રીજો છે કે રે રે મસકવાળો, એનું આપણે ગુજરાતી છે કે અરે ઓ મચ્છર ગીત ગાવાનું તું ગીત ગામાં, હે લોહી તરસ્યા સ્પર્શ ના કર અને ડંખ પણ ન દે, સારા દાંતવાળી સુંદર અંગોવાળી છે, સુંદર મુખોવાળી છે અને મનોહર અંગોવાળી છે મારી દીકરી ખરેખર સૂતી છે. તો નેક્સ્ટ જોઈએ કે એમાં અહીંયા જે આપેલા કાવ્ય પંક્તિનો સુંદર અક્ષરે ગુજરાતીમાં લખવાનું છે. તો અહીંયા આપણે લખેલું છે સુંદર શયને સુખમય વસને, તો સુંદર શયને સુખમય વસને તો કે સુંદર અને હળવા કપડામાં. આવી રીતના તમારે જે છે સંસ્કૃત સાથે લખતું પણ જવાનું છે અને આ રીતના ગુજરાતી છે, બરાબર. ઊંચે મા ભસુ ન કવરાગ તો સામે લખી નાખવાનું છે અને કે હે અભાગ્યા કૂતરા, બરાબર, મોટેથી તું ન ભસ. ત્યારબાદ મા સ્પૃશ મા દસ રક્ત પીપાસો, તો એ લખી નાખવાનું છે કે હે લોહી તરસ્યા મચ્છર તું સ્પર્શ ન કર, ડંખ ન માર. ત્યારબાદ ચોથું છે કે સુદતી સુમુખી શોભન ગાત્રી, તો એ લખી નાખવાનું છે અને નીચે ગુજરાતીમાં જવાબ લખવાનો છે, બરાબર, કે સારા દાંતવાળી અને સુંદર મુખવાળી મનોહર અંગોવાળી મારી દીકરી સૂતી છે. આ શ્લોક પૂરતી છે તો તમને ખ્યાલ જ હશે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ જોઈએ જોડકું છે, તો એ જોડકાની અંદર શું કરવાનું છે તે જોઈ લઈએ. લાસ્ટ ક્વેશ્ચન છે, તો મેષ એટલે ઘેટું થશે, બરાબર. પછી છે મહિષ, મહિષ એટલે શું થશે? પાડો થશે. પછી ગોપતિ એટલે આખલો થાય. પછી છે બરાબર કે ગંડકહ, ગંડક એટલે થશે પછી ગેંડો થશે. અને વરાહ, વરાહ એટલે ભૂંડ થાય. અને ત્યારબાદ વૃકહ, વૃક એટલે વરુ થાય. ઓકે, તો આ થયું વિદ્યાર્થી મિત્રો આપનું સંપૂર્ણ પહેલા એકમનું સોલ્યુશન. તો આશા રાખું છું આ ચેપ્ટરનું સોલ્યુશન આપને ખૂબ જ ગમ્યું હશે. નેક્સ્ટ ચેપ્ટર બરોબર આ વિડીયોની તમને છે ફોટા સ્વરૂપે અહીંયા આવી જશે, એના ઉપર ક્લિક કરીને તમે જોઈ શકો, અથવા તો આ ડિસ્ક્રિપ્શનમાં એની સરસ મજાના આપણે યુનિટ બેની છે ખેલ મહોત્સવની આપણે લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ચાલો ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.